ગુજરાતી ભોજનમાં ઘઉંનું સ્થાન એક અનોખું જ છે, જેમાં રોટલી, ભાખરી, થેપલા, પરોઠા કે પૂરી બનાવી આપણે રોજિંદા ભોજનમાં તેનો સમાવેશ કરતા હોઈએ છીએ. ઘઉંના લોટના ઉપયોગ વગરનું આપણું ગુજરાતી ભાણુંની કલ્પના જ ના કરી શકાય. પણ અત્યારે દુનિયાભરમાં ઓબેસિટી એટલે કે મેદસ્વીતાના જે દર્દી છે તે વધતા જાય છે અને સાથે ડાયાબિટીસનું પ્રમાણ પણ ખૂબ જ જોવા મળે છે. તો આ બંને લોકો માટે ઘઉંનું વધારે પડતું સેવન કરવું ખૂબ જ હાનિકારક છે, કારણ કે ઘઉંમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ખૂબ જ રહેલું છે, જે ડાયાબિટીસના દર્દીને અને ઓબેસિટી એટલે કે મેદસ્વીતા ધરાવતા લોકો માટે જાડાપણું ખૂબ જ વધારી દેતું હોય છે. ઘઉંમાં રહેલું ગ્લાયસેમિક ઇન્ડેક્સ કોઈપણ વ્યક્તિના શરીરમાં એટલે કે રક્તમાં જે શર્કરાનું પ્રમાણ હોય છે તે ઘઉંના સેવન પછી તરત જ તે વધતું જાય છે અને સ્પેશિયલી ડાયાબિટીસના દર્દીઓ માટે તો તે ખૂબ જ હાનિકારક છે. તો હવે એવું અનાજ કે જેમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછું હોય અને ઓબેસિટી મેદસ્વીતાને ઓછું કરે, ગ્લુકોઝની માત્રા શરીરમાં ઓછી રાખે અથવા તો જાળવી રાખે તેવા અનાજનો ઉપયોગ કરવો જોઈએ. તો હવે આ વીડિયો એવા દરેક લોકો માટે છે જે સ્પેશિયલી વજન ઉતારવા માગે છે કાં તો જાળવી રાખવા માગે છે. ઘરમાં કોઈ પણ વ્યક્તિ ડાયાબિટીસનું પેશન્ટ છે, રોજે રોજ તેને જમવામાં શું બનાવી દેવું તેવા દરેક પ્રશ્નનું સોલ્યુશન છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં જાણકારી આપેલી છે તે સારી લાગે તો બીજાને શેર કરજો. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં આ ધાન્યમાં પહેલી વસ્તુ મેં જુવાર લીધેલી છે. જુવારની તાસીર ઠંડી છે, માટે તે હાઈ બ્લડ પ્રેશરવાળા અને ડાયાબિટીસવાળા દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તેમાં વધારે પ્રમાણમાં ફાઇબર્સ રહેલું છે. અહીં ફાઇબર્સ વધારે હોવાથી વજન ઉતારવામાં તો જુવાર ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે જુવારમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને આયર્ન છે, જે શરીરમાં ઘટતા દરેક વિટામિન્સ, મિનરલ્સ અને પ્રોટીન્સને પૂરું પાડવામાં મદદ કરે છે. જુવારનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઘઉંના પ્રમાણમાં ઘણો ઓછો છે અને સાદી ભાષામાં કહીએ તો ઘઉં ખાવાની કમ્પેરિઝનમાં જો તમે જુવાર ખાતા હશો તો તમને ડાયાબિટીસને વધારશે નહીં અને રેગ્યુલર જે હશે તેને કંટ્રોલમાં પણ રાખશે. તે રક્તમાં રહેલ જે શર્કરા છે તેનું પ્રમાણ જાળવવામાં પણ મદદ કરે છે અને જ્યારે તમે જમો છો ત્યારે ફટાફટથી તમારું શર્કરાનું લેવલ વધારતું નથી. હવે આપણી અહીંયા બીજી વસ્તુ છે બાજરો. બાજરો તાસીરે ગરમ છે, તે સાથે સાથે ફાઇબર, પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને ફોસ્ફરસથી ભરપૂર છે. એટલે તમે બાજરાની ખીચડી કે બાજરાનો રોટલો ખાઓ તો તમારા શરીરમાં આયર્ન અને કેલ્શિયમની કમી ક્યારેય નથી થતી અને ઘઉંના પ્રમાણમાં વજનને વધતા અટકાવે છે. સૌથી મોટો ફાયદો એ છે કે બાજરો એ ગ્લુટન ફ્રી છે.
હવે પછી હું આગળ મકાઈ લઈશ. મકાઈ વિશે કહીએ તો જે લોકોને નથી ખબર તેને હું સ્પેશિયલી જણાવી દઉં કે મકાઈ ખાવાથી આંખના રોગો પણ દૂર થાય છે. કેલ્શિયમની માત્રા પણ તેમાં સારી એવી હોય છે અને જે લોકો ડાયટ કરતા હોય તે લોકો માટે તો મકાઈનો લોટ ખૂબ જ આશીર્વાદ સમાન છે. સાથે સાથે મકાઈ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને જો તમને ઓલરેડી કોલેસ્ટ્રોલ હોય તો તેને કંટ્રોલમાં રાખવા માટે ખૂબ જ મદદગાર છે. હવે અહીંયા જો તમને પસંદ હોય તેવા દરેક કઠોળનો પણ ઉપયોગ કરી શકાય અથવા તો સ્પેશિયલી તમારા ઘરે કોઈ કઠોળ ના ખવાતું હોય તો તેનો ઉપયોગ કરવાનો. અહીંયા હું સૌથી પહેલાં એક વાટકો જેટલો જવ, એક વાટકા જેટલો જુવાર, એક વાટકા જેટલો બાજરો, એક વાટકા જેટલું મકાઈ અને રાગી લઈશ. ફ્રેન્ડ્સ, ઘણા લોકોને રાગીના ગુણો વિશે નથી ખબર હોતી, પણ એટલા બધા ગુણો હોય છે અને સ્પેશિયલી તમારા ઘરમાં નાના બાળકો હોય તો તેની હેલ્થને ધ્યાનમાં રાખીને તે લોકોને રાગીનો શીરો, રાગીની રોટલી અથવા તો રાગી તમે કોઈ પણ ફોર્મમાં જો ખવડાવી શકતા હોય તો તે ખૂબ જ સારું છે. બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ અને તેની હાઇટ, બોડી બધું રાગીના લોટના લીધે પરફેક્ટ રહે છે. હવે આપણે આ લોટને મિક્સર જારમાં જ એડ કરી સરસ રીતના તેને ગ્રાઇન્ડ કરી અને પાવડર બનાવી લેવાનો છે. મેં અહીંયા જવનો ઉપયોગ કરેલો છે કારણ કે જવમાં વધારે માત્રામાં ફાઇબર છે. જવના લોટને ચારીને અથવા તો ફાવે તો ચાળ્યા વગર જો ખાવામાં આવે તો તેનાથી કબજિયાતનો જે સૌથી મોટો પ્રોબ્લેમ હોય તે દૂર થાય છે. હવે હું આ લોટને ગ્રાઇન્ડ કરી અને પ્લેટમાં લઈ લઈશું. તો ઘણા લોકોને આટલા ધાન્ય અવેલેબલ નથી હોતા, તો માર્કેટમાં કોઈ પણ કરિયાણાની દુકાન પર તમને રાગીનો તૈયાર લોટ, જવનો તૈયાર લોટ, જુવારનો તૈયાર લોટ અને દરેક એવા લોટ કે જે મેં આગળ ધાન્ય વાપરેલું છે. અહીંયા મકાઈનો લોટ અને લાસ્ટમાં બાજરાનો લોટ. તમે ઘઉંનો લોટ પણ થોડો અહીંયા ઉમેરી શકો છો. હવે આ બધા લોટને કેટલા લેવા, તો જેમ ધાન્ય આપણે એક જ સરખું પ્રમાણમાં લીધું હતું એમ એક જ સરખા પ્રમાણમાં બધા લોટ લેશું. અહીંયા મેં સૌથી પહેલાં બે વાટકા જેટલો બાજરા અને ઘઉંનો મિક્સ લોટ લીધેલો, ત્યારબાદ એક વાટકો રાગી, અત્યારે આ જુવારનો લોટ હતો અને એક વાટકો મકાઈનો લોટ હતો અને લાસ્ટમાં હું એક વાટકા જેટલો જવનો લોટ ઉમેરીશ અને હું ચાળી લઈશ, કારણ કે બાળકોની મોઢામાં જો તેના રેષા આવશે તો તે આ રોટલી બિલકુલ નહીં ખાય. તો હવે જુવારનો લોટ પણ ચવારે ચરાઈ ગયો છે અને જવનો લોટ પણ રેડી છે. હવે આમાં થોડું થોડું કરી પાણી ઉમેરીને એકદમ સોફ્ટ એવો, જેમ આપણે રોટલાનો લોટ બાંધતા હોય તેવો લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, આ બધા લોટ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, તો એકવાર બધા લોટ અડધો અડધો કિલો લઈ તેનો મોટો ડબ્બો ભરીને રાખી શકાય અને રેગ્યુલર બાળકોને અને મોટાની રસોઈમાં તેનો વાપરવાથી અસંખ્ય ફાયદાઓ થશે. તમે મને ખુદ કમેન્ટ કરીને એક અઠવાડિયા પછી જણાવશો કે આના લીધે અમને પણ હેલ્થમાં ખૂબ જ સારા એવા પોઝિટિવ બેનિફિટ્સ દેખાણા છે. હવે અહીંયા લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો નાની નાની રોટલી વણવા માટેના લુવા મેં તૈયાર કરી લીધેલા. હવે અહીંયા લુવાને આપણે વળાવવા માટે ઘઉંનો લોટ લીધેલો છે, તેમાં રગદોળી અને સરસ રીતના તેની રોટલીઓ વણી લઈએ.
એકવાર આ રોટલી સરસ રીતના વણાઈ જાય ત્યારબાદ આપણી ઘરની રેગ્યુલર જ લોટીમાં હું તેને બંને બાજુ ખૂબ જ સરસ રીતના કૂક કરી લઈશ. બિલીવ મી ફ્રેન્ડ્સ, આપણી રેગ્યુલર રોટલી હોય તેટલી જ પોચી અને ફૂલીને દળો થાય તેવી આપણી આ રોટલી બનીને તૈયાર થશે. જ્યારે તમે ડાયટ કરતા હોય ત્યારે સબ્જી પણ જો પસંદ ના હોય તો મસાલાવાળું દહીં અથવા તો કોઈ પણ રાયતું સાથે આ રોટલી સર્વ કરવામાં આવે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આગળ મેં બાજરાના બે વાટકા ઉમેરેલા, તમે એક જ વાટકો ઉમેરશો તો પણ આ રોટલી ખૂબ જ સરસ થશે. તો છે ને એકદમ ફૂલીનો દડો થાય તેવી આપણી રોટલી રેડી. તો આપણે તેને નોર્મલી ઘી સાથે સર્વ કરીએ છીએ, પણ જો તમે ડાયટ કરતા હોય તો અહીંયા ઘીને પણ અવોઇડ કરી શકાય. તો આટલા બધા બેનિફિટ્સવાળો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા અને બીજાને જરૂરથી શેર કરજો. Thank you.